થયું છે. ભાઈ બહેનના પ્રેમનો પવિત્ર તહેવાર રક્ષાબંધનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. રક્ષાબંધનની તૈયારીઓ રંગબેરંગી રીતે બજારમાં છવાઈ ગઈ છે. બનાસકાંઠાના નાના ગામોથી લઈ મોટા શહેરોમાં બજારોમાં રાખડીની ચમક નજરે પડી રહી છે. એક તરફ મોંઘવારીનો માર અને બીજી તરફ ભાઈ બહેનની લાગણી, જેમાં ભાવ તો જુદા જ છે પણ લાગણીઓમાં કોઈ ભેદ નથી. બનાસકાંઠાના પાલનપુર, ડીસા, થરાદ, દાંતા સહિતના શહેરોમાં રંગબેરંગી રાખડીઓના સ્ટોલ ઉભરી રહ્યા છે. માર્કેટમાં મિરર વર્ક, કુંદન વર્ક, પર્લથી લઈ કાર્ટૂન કેરેક્ટર અને સિલ્વર ગોલ્ડ પ્લેટેડ રાખડીઓ જોવા મળી રહી છે. ખાસ કરીને આ વર્ષે નવી ડિઝાઇન અને કસ્ટમાઇઝ રાખડીઓનું ટ્રેન્ડ વધુ જોવા મળી રહ્યું છે.
Raksha Bandhan ને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના વિવિધ બજારોના અંદર જે રીતે માહોલ પણ જામ્યો છે, મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. રાખડીઓ લેવા પણ બહેનો આવી રહી છે. દુકાનોના અંદર વિવિધ પ્રકારની અવનવી ડિઝાઇનની રાખડીઓ અત્યારે માર્કેટના અંદર અવેલેબલ છે. જેમ જેમ બહેનો છે તે પોતાની ભાઈ માટે રાખડી લેવા માટે આવતી હોય છે. નવી ડિઝાઇનની રાખડીઓ અત્યારે દુકાનના અંદર ઉપલબ્ધ છે. વેપારીઓ કહી રહ્યા છે કે હજી પંદર દિવસની વાર છે. જેમ જેમ દિવસો નજીક આવશે એમ એમ બહેનો બજારની અંદર ઉમટશે અને રાખડીઓ લેવા માટે મોટી સંખ્યામાં પહોંચશે. બનાસકાંઠા જિલ્લાના વિવિધ બજારો, તાલુકા તાલુકા જે બજારો નાના મોટા બજારો માનવામાં આવે છે, ત્યાં આગળ બહેનોની સંખ્યા દિવસો નજીક આવતા ઉમટશે. જોકે હાલ જે રીતે બનાસકાંઠા જિલ્લામાં પણ Raksha Bandhan ને લઈને જે રીતે બજારોના અંદર માહોલ ખરીદીનો ધીમે ધીમે જામતો નજરે પડી રહ્યો છે. ધ્રુવ પરમાર, GSTV, બનાસ.